હમ.
Gopal Italia છેલ્લા સાઠ દિવસથી જે પ્રકારે પ્રચાર કરી રહ્યા છે અને એનું લોકોને જનસમર્થન મળી રહ્યું છે, લોકોની એક મોટી ફોજ એમની સાથે છે અને જયેશભાઈ રાદડિયા, આ બંને અત્યારે ભારતીય જનતા પાર્ટીની અહીંયા જીત મેળવવા માટે અત્યારે ખૂબ તાકાતથી મહેનત કરે છે અને આવડી મોટી પાર્ટી છે એ પણ સહેલાઈથી આ બેઠક ગોપાલ ઇટાલિયાના હાથમાં વહી જાય એવું તો ન જ બનવા દે. એ એની પૂરી શક્તિ, પૂરી તાકાત અહીંયા કામે લગાડશે.
નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર અને આપણી સાથે જોડાઈ ચુક્યા છે Visavadarના સ્થાનિક પત્રકાર એવા રેનીશભાઈ મહેતાજી. રેનીશભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
નમસ્કાર, નમસ્કાર મિક્ષુબેન.
જી રેનીશભાઈ, કેવો માહોલ જોવા મળી રહ્યો છે? ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી, gopal italia, Kiritbhai Patel, Nitinbhai Ranpariya વચ્ચે કેવો માહોલ છે? રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે કે કેમ?
જી મેડમ, અત્યારે visavadar વિધાનસભા બેઠકની આજે પેટા ચૂંટણીઓ છે. Visavadar અને કડી ગુજરાતમાં બે ચૂંટણીઓની પેટા ચૂંટણીઓ છે.
જી.
એમાંય Visavadarની પેટા ચૂંટણી તો અત્યારે હાઈ પ્રોફાઇલ ચૂંટણી બની ગઈ ગઈ છે. આ ચૂંટણીનો જંગ આખા ગુજરાતમાં, મીડિયા જગતમાં, આખા ગુજરાતના જનતાઓના મતદારોમાં ચર્ચાનો વિષય છે.
તો ટાઉન બની. હમ. હમ.
એટલે અને હવે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. અત્યારે દરેક પક્ષો પોતાનો ચૂંટણી પ્રચાર જોર, જોમ અને જુસ્સા સાથે અત્યારે કરે છે. આમ આદમી પાર્ટીના ઉમેદવારની જાહેરાત તો સાઠ દિવસ અગાઉ થઈ ગયેલી હતી અને ત્યારથી જ ગોપાલભાઈ ઇટાલિયાએ એમનો પ્રચાર શરૂ શરૂ કરી દીધો હતો.
જી.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જાહેરાત પહેલી તારીખે થઈ અને કોંગ્રેસના ઉમેદવારની જાહેરાત જે દિવસે ફોર્મ ભરવાનું હતું ત્યારે બીજી તારીખે થઈ.
હમ. હમ.
ગોપાલભાઈ ઇટાલિયાની પાસે ખૂબ લાંબો એવો સમય પ્રચાર માટે મળ્યો હતો. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારને પ્રચાર માટેનો સમય ખૂબ ઓછો મળશે, પણ એમની પાસે જે કાર્યકરોનું નેટવર્ક હોય છે, જે બુથ લેવલનું જે આખું પ્લાનિંગ હોય છે, માઇક્રો પ્લાનિંગ હોય છે, નેતાઓની ફોજ હોય છે, કરેલા કામોના એજન્ડાઓ હોય છે, કરવાના કામોના એજન્ડાઓની સાથે એ લોકો જ્યારે નીકળે છે પ્રચારમાં ત્યારે એના માટે ખૂબ સહેલું થઈ જાય છે. એટલે અત્યારે કહેવાય ને કે ખાસ તો ભાજપ અને આમ આદમી પાર્ટી એ બે પાર્ટીઓની વચ્ચે સાચી ટક્કર છે.
હમ. હમ.
કોંગ્રેસ અત્યારે કે ચિત્રમાં ખાસ દેખાતું નથી આ વિસ્તારમાં.
એટલે રેનીશભાઈ, અમે Visavadarની મુલાકાત લીધી તો તે સમય દરમિયાન અમે એક સિંગલ પોસ્ટર કોંગ્રેસનું નથી જોયું. હું અને મારા સહયોગી એ ચર્ચા કરતા હતા કે શું ખરેખર અહીંયા કોંગ્રેસ સક્રિય છે કે નહીં. ઉમેદવાર તો ઉતાર્યા છે, પરંતુ પ્રચાર પ્રસાર તો ક્યાંય જોવા જ નથી મળી રહ્યો અને લોકો પણ કોંગ્રેસનું નામ નથી લઈ રહ્યા.
જ્યારે અહીંયા કોંગ્રેસના ધારાસભ્ય તરીકે બે હજાર ચૌદ થી હર્ષદભાઈ રીબડિયા કાર્યરત હતા અને કોંગ્રેસના ધારાસભ્ય હતા, ત્યારે visavadar વિધાનસભાની કોંગ્રેસનું સંગઠન ખૂબ મજબૂત હતું કે જેની કોંગ્રેસની પ્રદેશ લેવલે પણ નોંધ લેવાતી હતી.
હમ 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 હમ
હર્ષદભાઈ રીબડિયાનું પણ પ્રદેશ કક્ષાએ એક નેતા તરીકેનું નામ હતું. એમને અહીંયા કાર્યકરોની એક મોટી લાંબી ફોજ હતી.
હમ હમ
પણ જ્યારથી હર્ષદભાઈ રીબડિયાએ કોંગ્રેસ છોડી દીધું બે હજાર ને બાવીસની વિધાનસભાની ચૂંટણી વખતે, ત્યારથી અહીં કોંગ્રેસ ધીમે ધીમે કરતા કરતા અત્યારે ખૂબ એટલે ખૂબ કહેવાય ને એક નાનું એવું એક સામાન્ય એમનું નેટવર્ક બની ગયું, ખૂબ ટૂંકું.
હમ
એમાંય ખાસ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી વખતે કોંગ્રેસના ઉમેદવારને માત્ર સોળ હજાર મત મળ્યા હતા. જ્યારે હર્ષદભાઈ રીબડિયા જ્યારે કોંગ્રેસમાંથી ચૂંટણી લડતા હતા બે હજાર ચૌદની વિધાનસભાએ, બે હજાર ચૌદની જ્યારે પેટા ચૂંટણી આવી વિધાનસભાની, લોકસભાની સાથે હતી, ત્યારે તેઓ ખૂબ સારી સરસાઈથી ચૂંટણી જીતેલા હતા. એવી રીતે પાછી બે હજાર ને સત્તરની વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે પણ હર્ષદભાઈ રીબડિયા ખૂબ સારી એવી જંગી બહુમતીથી વિજેતા થયા હતા. પણ બે હજાર ને બાવીસના કોંગ્રેસના ઉમેદવાર કરશનભાઈ વાડોદરિયા, એમની સામે ભાજપમાં હર્ષદભાઈ જોડાઈ જોડાઈ ગયા હતા. એટલે હર્ષદભાઈ ભાજપમાંથી લડતા હતા, તો હર્ષદભાઈ ભાજપમાંથી હતા, કોંગ્રેસમાંથી કરશનભાઈ વાડોદરિયા હતા અને આમ આદમી પાર્ટીમાંથી ભૂપતભાઈ ભાયાણી ચૂંટણી લડતા હતા. પણ જે મતો બ્યાસી હજાર મત હર્ષદભાઈ રીબડિયાએ મેળવેલા છે બે હજાર સત્તરમાં બેન, હવે બે હજાર બાવીસના કરશનભાઈ વાડોદરિયાને માત્ર સોળ હજાર મત મળ્યા.
હમ
તમે સમજો કે જે બે હજાર સત્તરના કોંગ્રેસના ઉમેદવાર હર્ષદભાઈ હતા એમને બ્યાસી હજાર મત મળેલા હતા, તો બે હજાર બાવીસના કોંગ્રેસના ઉમેદવારને માત્ર સોળ હજાર મત મળ્યા. એ કોંગ્રેસના તમામ વોટરો આમ આદમી પાર્ટીમાં ડાયવર્ટ થઈ ગયા. ઘણા ખરા મતદારો એવા હતા કોંગ્રેસના કે હર્ષદભાઈ રીબડિયાની સાથે ભાજપમાં વયા ગયા, જે બાકીના મતદારો હતા એ આમ આદમી પાર્ટીની અંદર વયા ગયા.
હમ હમ
એટલે અત્યારે કોંગ્રેસનું ખાસ કઈ અહીંયા એવું બધું વર્ચસ્વ નથી.
હમ
એ વર્ચસ્વ હર્ષદભાઈ રીબડિયા જયારે ભાજપમાં જોડાઈ ગયા એની સાથે એ હવે ભૂતકાળ બની ગયો છે. તમે જેમ વાત કરી એમ અત્યારે અહીંયા તમે આવ્યા તો તમે જોયું કે કોંગ્રેસનો ક્યાંય પ્રચાર નહોતો દેખાતો. કોંગ્રેસના ક્યાંય અહીંયા એવા કોઈ ધ્વજા ધ્વજારોહો કે કોઈ પતાકા કે કે પ્રચાર પ્રસાર તમને નહીં દેખાણું હોય બેન. એટલે અત્યારે વાસ્તવિક વાત છે કે અત્યારે ખાસ તો કહેવાય ને કે ભાજપ અને આમ આદમી પાર્ટી એ બે પાર્ટીઓ વચ્ચે જ સીધો જંગ છે બેન.
હમ જી. અ રનીશભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જયેશભાઈ રાદડિયા જે રીતે સ્થાનિક કક્ષાએ visavadarમાં જોવા મળી રહ્યા છે, તો શું તેને જોઈને લાગી રહ્યું છે કે જયેશભાઈ રાદડિયાને મંત્રી પદ મળશે?
ભારતીય જનતા પાર્ટીનું શું ચાલે છે, એમની ઇનસાઇડ સ્ટોરીઓ, અંદરની વાતો, શું થવાનું છે એ બેન કોઈ ક્યારેય જાણી નથી શકતું.
હમ
આ તો બધી વાતો હોય છે બહારની કે કદાચ આવું કહેવામાં આવ્યું છે કે જયેશભાઈ તમે આ ચૂંટણી જીતાડી દ્યો તો અમે તમને મંત્રી પદ આપશું. આવા કમિટમેન્ટો ભાજપની અંદર ક્યારેય હોતા જ નથી. ભાજપનું કહેવાય ને કે જે કઈ ગુજરાતમાં જે કઈ ઘટનાઓ બનવાની હોય છે ને એ બે જ વ્યક્તિઓના મનની અંદર હોય છે. એક તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ, એ જ જાણતા હોય છે અને એ જ જે નક્કી કરે એ બધું થતું હોય છે બેન. એટલે આવી બધી વાતો હોય છે કે એમને મંત્રી પદ મળશે ને એ બધું મને નથી લાગતું. કદાચ મળે એ પછીની વાત છે કે કદાચ એમની કામગીરીની નોંધ લેવાય.
હમ
અને આમ પણ કદાચ જયેશભાઈ રાદડિયાને કદાચ મંત્રી બનવું હોય તો visavadar વિધાનસભાની ઉમેદવારની ચૂંટણી જીતાડે તો જ મંત્રી બને એવું ન હોય. જયેશભાઈ રાદડિયાની તો પોતાની એક તાકાત છે, એનું આવડો મોટો સૌરાષ્ટ્રની અંદર લેવા પટેલ સમાજ છે, એ લેવા પટેલ સમાજના નેતા છે અને સ્વીકૃત નેતા છે. લોકોના હૃદયમાં એમણે સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને જયેશભાઈ રાદડિયા તો કેવા વ્યક્તિ છે બેન કે એમણે માત્ર લેવા પટેલ સમાજ જ નહીં, અઢારે વર્ણની અંદર એ સ્વીકૃત ચહેરો છે. જેતપુર વિધાનસભાની અંદરના ધારાસભ્ય છે તો માત્ર લેવા પટેલ સમાજમાં જ નહીં, દરેક જ્ઞાતિ જાતિના લોકોની અંદર એમનું ખૂબ સારું એવું વર્ચસ્વ છે અને દરેક જ્ઞાતિના મતદારો એમને સ્વીકારે છે. એટલે કહેવાય ને કે ભાઈ આ ચૂંટણી જીતશે કે એ જીતાડી દે તો જ એને મંત્રી બનાવવામાં આવે એવું વાત ન હોય.
જી
હાર જીત તો એ તો ચૂંટણીની અંદર થતી જ હોય છે. કદાચ કઈ એવું પરિણામ આવે તો એનાથી કઈ જયેશભાઈ રાદડિયાનું ભવિષ્ય, રાજકીય ભવિષ્ય જોખમાઈ જાય કે એનું રાજકીય ભવિષ્ય આગળ વધી જાય એવું ન હોય. આ તો બધી જે ચર્ચાઓ થતી હોય છે એ બધી લોકોની ચર્ચાઓ હોય બેન.
જી. બીજો પ્રશ્ન એ છે રેનીશભાઈ કે જે રીતે gopal italiya સતત સ્થાનિક કક્ષાએ એક્ટિવ જોવા મળી રહ્યા છે, ચૂંટણી પંચે જ્યારે ચૂંટણી તારીખો જાહેર નહોતી કરી તેના પહેલા તેઓ સતત પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી છેલ્લા થોડા સમયથી જ મેદાને ઉતરી છે, શું લાગી રહ્યું છે gopal italiya જે સૌથી વધુ મતદારોને આકર્ષી શકશે, એટલે કે ભાજપની વોટ બેંક તોડશે કે કેમ, શું લાગી રહ્યું છે?
gopal italiya એ માત્ર સાઠ દિવસમાં આ વિસ્તારમાં પોતાનું એક આગવું વ્યક્તિત્વ, આગવું નેતૃત્વ અને પ્રભુત્વ એણે સાબિત કરી દીધું છે.
હમ
gopal italiya છેલ્લા સાઠ દિવસથી જે પ્રકારે પ્રચાર કરી રહ્યા છે અને એનું લોકોને જનસમર્થન મળી રહ્યું છે, લોકોની એક મોટી ફોજ એમની સાથે છે.
એ પછી જ્યારે ભાજપના ઉમેદવારની જાહેરાત થઈ અને ભાજપના ઉમેદવાર કિરીટભાઈ પટેલ જ્યારે ચૂંટણી મેદાનમાં આવ્યા અને જ્યારે એને પણ અલગ અલગ મુદ્દાઓ સાથે ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો, ત્યારે એની સામે પણ એ પણ આક્રમક રીતે gopal italia અત્યારે કિરીટભાઈની સામેના મુદ્દા ઉઠાવે છે. એની એવી જ રીતે કિરીટભાઈ પટેલ અને એના કાર્યકરો, એના મતદારો, જે ચાહક મતદારોનો એક વર્ગ હોય છે, કિરીટભાઈના જે ચાહકોની એક મોટી મોટો વર્ગ છે, એ બધા આક્રમક રીતે અત્યારે ગોપાલ ઇટાલિયાના જે આક્ષેપોનો જવાબ આપે છે અને કિરીટભાઈ પટેલને સમર્થન આપે છે.
હમ હમ હમ
એટલે gopal italia પણ સારું એવું અત્યારે સારી રીતે ચૂંટણી લડે છે, સારું કમ્પેનિંગ કરી રહ્યા છે, એમને પણ લોકોનું જન સમર્થન મળે છે. સામે પક્ષે જયેશ કિરીટભાઈ પટેલ અને જયેશભાઈ રાદડિયા, આ બંને અત્યારે ભારતીય જનતા પાર્ટીની અહીંયા જીત મેળવવા માટે અત્યારે ખૂબ તાકાતથી મહેનત કરે છે. અને આવડી મોટી પાર્ટી છે એ પણ સહેલાઈથી આ બેઠક ગોપાલ ઇટાલિયાના હાથમાં વહી જાય એવું તો ન જ બનવા દે. એ એની પૂરી શક્તિ, પૂરી તાકાત અહીંયા કામે લગાડશે, જે કઈ કરવું પડે એ લોકો કરશે.
હમ
એટલે અત્યારે કહેવાય ને કે રસાકસીનો જંગ છે, રસાકસીનો જંગ છે બેન, બહુ બહુ એટલે બહુ કહેવાય ને આ ચૂંટણી અત્યારે એટલો બધો પ્રચાર અને પ્રસાર અહીંયા ચરમમાં ઉપર છે કે એની તમે કોઈ કલ્પના ન કરી શકો.
અ
ઇતિહાસમાં ક્યારેય આવી ચૂંટણી અમે આ વિધાનસભા મત વિસ્તારમાં તો નથી જોઈ, પણ આવી ચૂંટણી ક્યારેય ગુજરાતની એકોઈ એકસો બ્યાસી બેઠકોમાંથી આવી રસાકસી વાળી ચૂંટણી તો અમે ક્યારેય જોઈ નથી અને આવી રીતે નો માહોલ ક્યારેય જોયો નથી. એવી આ ચૂંટણી આજે બની બનવા જઈ રહી છે.
જી રેનીશભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે હાલમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ભલે બહાર એવી જાહેરાત કરી હોય, જાહેરમાં એ લોકોનું ગઠબંધન તૂટી ગયું હોય, પરંતુ અંદર ખાને હજુ પણ એ ગઠબંધન ચાલુ છે, એવા ક્યાંક વિડીયો પણ બહાર આવી રહ્યા છે અને એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે.
જી હા હા બેન, કદાચ બહારથી તો જયારે ગોપાલભાઈ ઇટાલિયાએ જ્યારે પોતે જ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકેની જ્યારે અરવિંદ કેજરીવાલજીએ જાહેરાત કરેલી ત્યારથી કોંગ્રેસને થોડુંક માઠું લાગ્યું કે તમારે જો ગઠબંધન કરવું જ હોય તો તમારે પહેલા અમારી સાથે બેઠક કરવી જોઈએ, બેઠક કર્યા પછી તમારે ઉમેદવારની જાહેરાત કરવી જોઈએ.
હમ હમ હમ
આ બધી એક રાજનીતિની એક પોલિસી હોય છે.
હમ
એ પોલિસીની બહાર જઈને, એક સિદ્ધાંતોની બહાર જઈને જ્યારે gopal italia પોતાની નામની જાહેરાત કરી દીધી, એનાથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલને ખાસ નહોતું ગમ્યું અને શક્તિસિંહ ગોહિલે અહીંયા ઉમેદવાર ઉતારવાની જાહેરાત કરી દીધી હતી.
હમ હમ
અને એના જ ભાગરૂપે અત્યારે કહેવાય ને કે જો ગોપાલભાઈ ઇટાલિયાએ જો પહેલા આ બેઠક જો કરી હોત કોંગ્રેસની સાથે તો તો વાંધો નહોતો કોંગ્રેસને, પણ એમણે પોતાની રીતે જાહેરાત કરીને પાછું એવું પોતે નિવેદન આપેલું કે કોંગ્રેસ અહીંયા ઉમેદવાર ઉભા નથી રાખવાના.
હમ હમ હમ
કોંગ્રેસ ઉમેદવાર નથી ઉભા રાખવાના ઈ ઈ જાહેરાત કરનારા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા કોણ, કે અમારું નક્કી કરવા વાળા કોણ, એવો પ્રશ્ન શક્તિસિંહ ગોહિલે કર્યો હતો.
હમ
અને શક્તિસિંહ ગોહિલને માઠું લાગતા જ એને અહીંયા મેદાનમાં અહીંયા કોંગ્રેસના ઉમેદવાર અત્યારે ઉભા રાખ્યા છે.
હમ
જે ગઠબંધન થયું છે એ બધી વાતો ખોટી છે. કોંગ્રેસના ઉમેદવાર પોતાની તાકાતથી અત્યારે પોતે કામ કરે છે, પણ ક્યાંક ને ક્યાંક એને જન સમર્થન ઓછું મળતું હોય એવું લાગે છે.
હમ
પણ ગઠબંધન હોય એવું મને નથી લાગતું. કોંગ્રેસ એની રીતે પ્રચાર પ્રસાર કરે છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ જેવા જે કહેવાય ને કે મોટા ગજાના નેતા છે, શક્તિશાળી છે, આર્થિક રીતે ખૂબ ધનાઢ્ય નેતા છે, એને આ વિસ્તારની જવાબદારી અત્યારે સોંપવામાં આવી છે.
હમ હમ
એટલે એ કઈ એની સાથે ગઠબંધન કરી લે અને એને ટેકો આપે એ બધી વાતો ખોટી વાતો છે. કોંગ્રેસને જો ગઠબંધન કરવું જ હોય કે પાટલા બાયણેથી, તો એને ક્યાં કોઈ ના પાડતું હતું કે ભાઈ તમે ગઠબંધન કરો માં ગઠબંધન કરી લીધું હતો.
હમ હમ
કઈ લોકો એના મતદારો એવું કઈ કોંગ્રેસના કાર્યકરો નહોતા ત્યાં કેવા ગયા શક્તિસિંહ બાપુને કે ભાઈ તમે આનું ગઠબંધન કરો માં,
હમ
તો એને કરવું જોઈએ તો ગઠબંધન ન કરી લે ખુલ્લું, પણ ગઠબંધનના મૂડમાં નથી. કોંગ્રેસને શક્તિસિંહજી પણ ખૂબ સારી રીતે અહીંયા અત્યારે મહેનત કરે છે, એના ઉમેદવારને નો પ્રચાર પ્રસાર કરે છે, એના ઉમેદવારને સારી એવી લીડ મળે, જીત મળે એના માટેની મહેનતો કરે છે. પરિણામ તો જે કઈ આવે,
હમ જી
એટલે એ વાત તદ્દન ખોટી છે.
જી અ રેનીશભાઈ,
એક વિડીયો મેં જોયો હતો કે ભાઈ એક પ્રિયવદન, હા જી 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 મિક્ષુબેન,
હા હા વાંધો નહીં, બોલો.
મેં એક વિડીયો જોયો હતો મેં એક વિડીયો જોયો હતો એમાં પ્રિયવદન કોરાટ છે, કોંગ્રેસના નેતા છે જેતપુરના, એ અને આમ આદમી પાર્ટીના જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ, એ લોકો એક ફાર્મની અંદર બેઠા હતા.
હમ હમ હમ
તો ફાર્મમાં બેઠા હોય બે પાર્ટીઓ નેતાઓ, એટલે એનો સીધો મતલબ એવો નથી કે ગઠબંધન કરી લીધું.
હમ હમ હમ
એટલે વિડીયો જયારે વાયરલ થયો એટલે એવી ચર્ચાઓ શરૂ થઈ હતી, પણ એની અંદર એવું નહોતું કે ગઠબંધન માટે બેઠા હોય.
એ અત્યારે સોશિયલ મીડિયામાં સૌથી વધારે વાયરલ. હમ હમ
હમ એટલે એવું એવું નથી બેન.
હા અ, રેનીશભાઈ, જી જી અ, બીજો પ્રશ્ન એ છે કે જ્યારે ભાજપની સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે, ત્રણ દાયકાથી ગુજરાતમાં, છતાં પણ જો visavadar ની પેટા ચૂંટણીમાં ભાજપે આટલી મોટી ફોજ ઉતારવી પડે, મુખ્યમંત્રીને આવવું પડે, દિગ્ગજ ચહેરાઓ છે તેમને અહીંયા બેસાડવા પડે visavadar ની બેઠક ખાતે, તો એ કેટલું યોગ્ય કહેવાય? શું એટલો બધો ગોપાલ ઇટાલિયાનો ખોફ છે કે બધા જ ભાજપના દિગ્ગજ ચહેરાઓને અહીંયા બેસાડવા પડે?
મેડમ, પેટા ચૂંટણી હોય છે ત્યારે દરેક પક્ષો એમનું નેતૃત્વ જે હોય છે, શીર્ષ નેતૃત્વ દરેક પાર્ટીઓની અંદર હોય, એ શીર્ષ નેતૃત્વ ચૂંટણી પેટા ચૂંટણી હોય એટલે સામાન્ય તમે સમજો આજે ગુજરાતની અંદર બે વિધાનસભાની ચૂંટણી છે, એટલે પેટા ચૂંટણીની અંદર આખી પાર્ટીના નેતાઓ ફ્રી હોય છે, સંગઠનના કાર્યકરોની ફોજ ફ્રી હોય છે, તો એમને
હમ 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 હમ
કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભાજપ હોય, દરેક પાર્ટી એના કાર્યકરોને ચૂંટણી જીતવા માટેની કામગીરીઓની સોંપણીઓ અહીંયા કરતી જ હોય છે. એટલા માટે gopal italiya છે તો દાખલા તરીકે ફોર્મ ભરવા માટે અરવિંદ કેજરીવાલજી એમનું ફોર્મ ભરવા માટેના જે દિવસ હતો ત્યારે ગોપાલ રાય, અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, આ બધા નેતાઓ ત્યારે અહીંયા આવ્યા હતા.
હમ
એવી જ રીતે કોંગ્રેસ ના પ્રચાર પ્રસાર માટે શક્તિસિંહ ગોહિલ હોય, ઇન્દ્રનીલ રાજ્યગુરુ હોય, પરેશ ધાનાણી હોય, પુંજાભાઈ વંશ હોય, આ બધા જે નેતાઓ છે, અમિત ચાવડા, આ બધા નેતાઓ અત્યારે અહીંયા એમનો પ્રચાર પ્રસાર કરે છે, એમના ફોર્મ ભરવાના દિવસે હાજર હતા. ભાજપની અંદર પણ એવું જ, ભાજપ પણ એમના જે દાખલા તરીકે જે નેતાઓ છે, મુખ્યમંત્રી હોય, મંત્રીઓ હોય કે એના પ્રદેશ કક્ષાના કાર્યકરો હોય, એ બધાને અત્યારે કામે લગાડ્યા છે. એટલે પેટા ચૂંટણીની અંદર તો દરેક પક્ષો સીટ જીતવા માટે મહેનત કરતા હોય અને gopal italiyaએ જે પચાસ દિવસ અહીંયા જે મહેનત જે કરી અને એનું જે વાતાવરણ બન્યું, જે મજબૂત વાતાવરણ બન્યું, તો એની સામે સ્વાભાવિક છે કે કોંગ્રેસ દરેક રણનીતિઓ કરશે આ સીટ જીતવા માટે. જે જે યોજના ઘડવી પડે, માઇક્રો પ્લાનિંગ કરવું પડે, કદાચ ને ગમે તે ફોજ કદાચ મુખ્યમંત્રીને પણ અહીંયા કદાચ ઉતારી દેવા પડે પંદર દિવસ માટે, તો પણ એ તો એની તૈયારી હોય છે. ચૂંટણી જીતવા માટે તો પાર્ટી કોઈ પણ કઈ પણ વસ્તુ કરે.
હમ જી
એટલે તો આ ચૂંટણીની અંદર તો આવું બધું હોય જ છે. હમ.
રેનીશભાઈ, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ. જે જે રીતે વાત કરવામાં આવે તો આપણી સાથે જોડાઈ ચૂક્યા હતા visavadarના સ્થાનિક પત્રકાર રેનીશભાઈ મહેતા અને તેમનું કહેવું છે કે gopal italiya જેઓ ઘણા સમયથી સ્થાનિક કક્ષાએ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ભાજપને ટક્કર પણ આપશે, કોંગ્રેસને પણ ટક્કર આપશે, તે રીતની વાત જે એનાલિસિસ જે છે તે રેનીશભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું છે. જો કે તેની સામે ભાજપ દ્વારા પણ સતત પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે અને કોંગ્રેસ પણ કરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને જન સમર્થન નથી મળી રહ્યું તેવું પણ દેખાઈ રહ્યું છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.